જય શ્રી રામ, જય ગૌ માતા. દોસ્તો, આજે આપણે આસેડામાં તળાવની પાળે એક નાનકડું ગૌ માતાનું બચ્ચું છૂટું પડી ગયું છે. અગર કોઈનું હોય તો તમે દોસ્તો તમે ગૌશાળામાં મૂકવા જઈ રહ્યા છો તો તમે ત્યાંથી મતલબ લઈ શકો છો.
ગૌશાળા લઈ. હા, આ જેમનું ગ- કોઈનું ગાય છોડીને નીકળી ગયું છે, બચ્ચું રહી ગયું છે અને તળાવની પાલેથી ઘેર લાવીને અમે રાખ્યું છે ને હવે ગૌશાળાએ મૂકવા જશે.
ભાઈ, તમે શું કહેવા માંગો છો?
કોઈની ગાય હોય ને બચ્ચું ભૂલું પડી ગયું છે તો કોઈની ગાય હોય તો ગોતી લેજો, ગૌશાળા મળી જાય.
તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. અમે ગૌશાળાએ અત્યારે જઈ રહ્યા છો.
હા, દઈ ગૌશાળા.
હા, દૈત બાપા ગૌશાળા ટ્રસ્ટ.
જય ગૌ માતા.
તો દોસ્તો, આપણે હવે ગૌશાળાએ પહોંચી ગયા છો અત્યારે અને અંદર આપણે ભાઈઓથી મળીશું. તો દોસ્તો, આપણે ગૌશાળામાં પહોંચી ગયા છો અત્યારે. તમે દેખી શકો છો નાના નાના રડલાના બચ્ચા છે. અહીંયા આગળ આપણે રાખવાનું છે અને હાલ તો કોઈ હાજરમાં છે નહીં, પણ કોઈ આપણે આવશે તો આપણે બે શબ્દ વાત કરીશું. તો દોસ્તો, આપણે ગાયનું રડલું જે અત્યારે ગૌશાળામાં છોડી દીધું છે. અગર કોઈનું ખોવ રહ્યું હોય, કોઈ છૂટું પડી ગયું હોય તો દોસ્તો તમે ગૌશાળાનો કોઈ બી માણસનો કોન્ટેક્ટ કરીને તમે લઈ જઈ શકો છો. જય ગૌ માતા, જય શ્રી રામ.